કેવડિયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈને નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં ભરેલા અગ્નિ જેવો માહોલ. આજે વહેલી સવારથી જ આમ આદમી પાર્ટીના નેતાઓને ઘરે પોલીસ બંદોબસ્ત ગોઠવી અટકાયત કરવામાં આવી. ચૈતર વસાવા સહિત આગેવાનોને કેવડિયા જતા DEDIYAPADA ખાતે રોકવામાં. મજબૂરન ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના હજારો કાર્યકર્તાઓ અને આદિવાસીઓ સાથે ડેડિયાપાડા તાલુકા મથકે બંને યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની ફરજ પડી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
એવું નથી, બરોબર, પણ આજની તારીખની
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે કેવડિયા જવાના સાહેબ. આમાં અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે હા, અમને તમે
નહીં, અમારો સાથ સહકાર જ હોય.
તમે એફઆઈઆરમાં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો અને પછી તો જ અમે શાંત બેસીશું. અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોને ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ. અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
તમે સહકાર અમે આપો.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલન અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો સમાજ છે.
શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો, આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજાના, હા.
અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ. આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા?
આવી જાઓ, આવી.
આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ,
અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત,
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે. અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે સાહેબ.
નથી નથી સાહેબ, કારણ કે કેવડિયા માટે કરીને, કેવડિયા માટે, કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
અમે એટલા બધા દુખી છે. એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને, ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં?
તેનો પ્રોપર ન્યાય થશે.
કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા નુકસાન નથી કરી. અમારા આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના. આમાં ચાલે નહીં ભાઈ. નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલ અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાના.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે. તમે ના ના બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું, એટલે અમને ન્યાય આપો, ખોટા ત્યાં મૂકો. અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. જો જાળવો ભાઈ, પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો. મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ. પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની શું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન
ચાલો, તમે છે ને અમારા એરિયામાં યાર મંજૂરી લેવાની.
રેલી મંજૂરી લેવાની.
હા,
તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે.
અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે, અમારે ભાષણો બી નથી કરવાના.
તમે આવી જાઓ ચૈતરભાઈ, અહીં આવી તમારે આજે તમે અહીંયા શ્રદ્ધાંજલિ તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો, પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું.
આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4થી 5 જ દિવસ થયા છે. પોલીસને સહકાર આપો.
જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ, બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે
ના ના, નહીં, તમે અમને અમારું કામ કરવા દો ભાઈ, અમને અમારું કામ કરવા દો. અમને બી અમારું કામ કરવા દો. ચાલો ભાઈ, અમે સમાજનું કામ કરતા છે ને.
અમને બી અમારું જ કામ કરવા દો ને સાહેબ. અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે?
એ બૂમો ના પાડ બે.
અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારો
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
હાથ
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મૂકી નહીં કરો, શાંતિ રાખો ભાઈ.
શાંતિ રાખો ને.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે, ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે, ત્યાં સુધી અમારે વેઠવાનું છે. અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ.